ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ભારત સરકારના સામાજિક ન્યાય અને સશક્તિકરણના મંત્રાલય માટે વિકલાંગ વ્યક્તિઓને સશક્તિકરણ દ્વારા Surat S M C ground party plot Athwa ખાતે ઓગણત્રીસ ડિસેમ્બરથી સાત જાન્યુઆરી સુધી દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ રાજ્યો સાથે સો જેટલા દિવ્યાંગ કારીગરો દ્વારા તેમના ઉત્પાદનો અને કૌશલ્યનું પ્રદર્શન દિવ્ય કલા મેળામાં યોજાયું છે. ત્યારે હર્ષિદાબેનને પ્રજાપતિ, તેમના પતિ ઘનશ્યામભાઈ પ્રજાપતિ કે બંને જણા હેન્ડીકેપ છે, તેમ છતાં તેમનો જુસ્સો અને હિંમતને દાદ આપવી પડે તેમ છે, કારણ કે નોર્મલ વ્યક્તિ પણ આજે
ચાલો, આપનું નામ?
મારું નામ છે પ્રજાપતિ હર્ષિદા ઘનશ્યામ.
આજે સુરતમાં દિવ્ય કલામાં ભાગ લીધો છે, કઈ રીતનો તમારો સ્ટોલ છે અને શું કહેશો?
જો, મારો સ્ટોલ ફ્રી ઓફ કોસ્ટમાં છે. અમને આખું government through free of cost stall, આવવા જવાનું ભાડું, ખાવા પીવાનું અને લેવા મેલવાની ગાડી છે. અને અમને અહીંયા રેલવે સ્ટેશન પાસે યાદગાર હોટલ છે, ત્યાં અમને સ્ટે આપ્યો છે. સવારનું બ્રેકફાસ્ટ અને રાતનું ડિનર ત્યાં છે, લંચ અહીંયા આવે છે બપોરનું.
અને બંને જણા હેન્ડીકેપ છો છતાં બી તમને એવોર્ડ મળ્યો છે, કઈ રીતની મહેનત કરી હતી?
હા. અરે ભાઈ, એમાં એવું છે કે જ્યારે અમે ચાલુ કર્યું ત્યારે માલ બી અમને કોઈ આપવા તૈયાર નહોતું, અને જ્યારે ત્યારે આ ગવર્મેન્ટની કોઈ બી એવું ચાલતું નહોતું કે તમને પ્રોવાઈડ કરે ફંડ. પહેલાં અમે જ્યારે લોન લેવા ગયા બેંક પાસે ત્યારે અમને બંનેને જોઈને એ લોકોએ ના પાડી દીધી કે તમે લોકો ભરશો કેવી રીતના, એવી રીતના રિયલીમાં અમને ના પાડી દીધી હતી. પછી અમે બંને ફ્રેન્ડ સર્કલ અને અમારા ઘરના પરિવાર પાસેથી કીધું કે અમારે આવી રીતના ચાલુ કરવું છે, એટલે એ લોકોએ થોડું ફંડ અમને આપ્યું. બીજું ફ્રેન્ડ સર્કલ પાસેથી લઈને અમે આ ચાલુ કર્યું. પછી અમે બધે સેમ્પલિંગ કર્યું હતું, પછી મેડિકલ સ્ટોરમાં એ બધાએ બહુ બધું આપ્યું, પણ કોઈએ અમને સપોર્ટ ના કર્યો. પછી અમે અમારી રીતે ડેટા ભેગા કરીને કોલિંગ ચાલુ કર્યું, એમાંથી પછી અમને સપોર્ટ મળ્યો. અત્યારે મારે અમદાવાદમાં પાંચ હજાર કસ્ટમર છે અને ગાંધીનગરમાં પાંચસો. હજી ગાંધીનગર મેં સ્ટાર્ટ જ કર્યું છે, એટલે ગાંધીનગરમાં પાંચસો કસ્ટમર છે મારા. આવી રીતના મારું ચાલુ થયું છે અને સાત વર્ષ થઈ ગયા એમાં. અને મને થર્ડ ડિસેમ્બર બે હજાર એકવીસમાં સેડા થ્રુ, ગાંધીનગર છે અમારી સંસ્થા, એમાં ગવર્મેન્ટ થ્રુ બે એવોર્ડ મળ્યો છે. એમાં પચીસ હજારનો ચેક આવે હતો અને એક મોમેન્ટો આવ્યો હતો.
અહીંયા કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે સુરતમાં આજે?
સુરતમાં પહેલાં કરતાં મેં જે અનુભવ કર્યો એના કરતાં મને થોડોક અહીંયા સુરતમાં સારો અનુભવ મળ્યો કે જ્યારે હું પહેલા દિવસે ત્યાં હું બેસી રહી હતી એના કરતાં મને થોડોક પહેલા દિવસ, બીજા દિવસ અને કાલે તો વળી બહુ સારો રિસ્પોન્સ હતો કે બેસી નહોતું રહેવું, કોઈને કોઈ કરેગી ચાલુ ને ચાલુ હતું. કાલે જ કાલનું મારું કાઉન્ટર હતું અગિયાર હજારનું કાઉન્ટર છે કાલનું મારું.
ખૂબ સરસ.
અનેક જગ્યાએ ફાંફા મારી રહ્યા છે, તેવામાં આ બંને પતિ પત્ની દિવ્યાંગ છે પરંતુ સેનેટરી નેપકિન બિઝનેસ થકી એવોર્ડ પણ લઈ ચૂક્યા છે અને પોતે પોતાના બિઝનેસમાં એક સફળ બિઝનેસમેનોમાં ગણાવી રહ્યા છે. ત્યારે દિવ્ય કલા મેળામાં ગુજરાતનું ગૌરવ એવા આ બંને પતિ પત્ની આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
ચાલો.
Where are you from?
Uh, I'm from France, but I'm working in Léa.
Uh, good, good name? Yeah. Uh, somebody India जो दिव्य कला मेला?
Yeah, I am volunteering in an N G O in Haryana, Faridabad, for six months. And I am uh, here for uh, the Mela in Surat for selling some products of my N G O. All Tender Heart N G O.
Which N G O name? N G O.
It's a school and uh, like factory like of cotton. Uh, all is handmade by uh, women from uh, slum areas and uh, disabled people. So it's like women and disabled people uh, empowerment uh, project.
Okay.
Tulsi Sharma સાથે Rashtriya Samachar, Surat.